સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી બતાવી મજામાં ને?
કેમ છો બધાને? અમે જઈ ગાયને સુસી દેવા.
હાલો, ગાયને રોટલી દેવા.
ગાયને રોટલી દેવા.
બસ ને આવી રેડી દેવાઈ ગઈ ને? હમણાં આવતા રહ્યો. બસ. હાલો ભાઈ, રોટલી છે ને જો દેવાઈ ગઈ ને. હા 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 હા, કેમ કરે? લે લે લે, એ બસ. પણ તો છે ને જો પપ્પા ને જીઓભાઈ બે પૂરા વારે. કાલ જીઓભાઈ આવવાના હતા તો ન આવ્યા, આજ આવ્યા. પપ્પા તો સવારે વહેલા પૂરા વારવા વૈયા જાય, ઉઠી ચા પાણી પી ને સીધા વૈયા જાય. તે 8 વાગે પાછા ઘેર આવે, પછી પાછો ચા કરીએ ને તો એ પાછો પી લે, પછી પાછા વૈયા જાય. જીઓભાઈ તો હમણાં આવ્યા, અટાણ કેટલા 9:15 વાગ્યા, જીઓભાઈ 9 વાગે આવ્યા. એટલે હવે છે ને પૂરા વારેસ બે. મમ્મીને હાલેસ વાહિંદા. શું હાવ પાસે ન જવાય દીકા, એ આમ આટો મારે ને તો દોરી પગમાં આવી જાય તો લગાડ દઈ. શિવના છે ને વહેલી તૈયાર કરી દીધી, કેમ કે મારે છે ને બે ગોદડા પલાયરા, ઓસાડ પલાયરો, ઓઢવાન પલાયરું, એ બધા ધોવા બેહું ત્યાં આગળ શિવ નીકળી જાય ને પછી ધોવા બેહું. સવાર પલાર દીધા ને. જો મમ્મી વાહિંદા નાખવા જાય, નાખી આવો. ને મમ્મીને મેં કીધું કે આ પોદરા છે ને બેક રહેવા દેજો, આપણે હવે દિવાળી સુધી રંગોળી કરવી ને તે ગાયર કરી નાખી, આનું કામ પતાવી નીચેનું ને ગાયર કરી નાખી, એટલે એક હાથ અટાણ માર દે તે હુકાઈ જાય, પછી એક હાથ હાંજે પાછો માર દે ને એવી રીતના આજ ને કાલ કરીએ ને તો બે દી હુકાઈ જાય, પછી એની માથે અસલ રંગોળી થાય. તે એવું કરવાનું છે ને બસ આ પડદા ને ઉપર બપોર ચડાવવા જવાનું છે, હજી ધોવાનું બાકી છે. તે ખાઈ પીને પછી જાહું ઉપર. એક કબાટ લૂસવાનો છે, સાંજ સુધી હું ને મમ્મી રહ્યું થયું, અંધારું થયું ને ત્યાં સુધી. તે બીજું બધું ધીરે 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 કરી નાખ્યું. એક કબાટ લૂસવાનું છે, પછી વારી ને બાથરૂમમાંથી પાણી હારી ને ધોવાનું છે ને બાથરૂમ ધોવાનું છે ને એવું બધું કરવાનું છે ને પછી પોતા કરીને પછી આવતા રહેું. પડદા ચડાવવાનું છે, ઓસાડ પાથરવાનું છે, કવરિયા પુરવવાનું છે, તકિયાના ને ઓશિકાના.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવે ખાઈ પી નિરાતે જઈએ એટલે
આજ તો અહીંયા 2 કલાક રહેવું થઈ જાય.
પૂરું થઈ જાય, હા.
એટલે બપોરે જાહું કાંઈનું કામ પતાવીને ને બસ કરવા માંડીએ. ને પેલા મમ્મી જઈએ અમારે ઘેર હું હતી ને તો અહીંયા છે ને અમારે ત્યાં ગાયતા નહોતી, તે એ છે ને રંગોળી કરવી હોય ને સાણનો પોદરો બાયણે ગોતવા જઈએ, કેમ કે શિયાળાનું અટાણ બાયું ભેરું કરી લઈ એટલે આજુબાજુમાં જડે નહીં, પછી જ્યાં પોદરો દેખીએ ને ત્યાંથી લઈ લઈએ, કેમ કે કાયમ રંગોળી કરવી હોય એટલે એક બે દી તો વધારે જોઈએ, પછી તો એટલું સાણ હોય તો એ માથે લીપી નાખીએ તો હાલે. તે પેલા ગોતવા જતા.
તો ઠાવકું લીપી નાખે ને પછી તે ઓટા જેવું થઈ જાય.
ઓટા જેવું થઈ જાય તે આજે કરી નાખો. પેલા ગોતવા જવું પડતું ને હવે ઘરનું છે.
હા, ઘરની ગાય છે.
ઘરની ગાય, ક્યાંય ગોતવા કઈ ના જાવ.
હા.
હા, આવું આવું. શું કહેતી હતી મારી દીકરો? હે, મને બોલાવતી હતી ને? શું કહેતી હતી? ચોકલેટ તોડ દે. હવે એક રાડ પાડ દે જીઓ બાપાને.
પપ્પા.
પાડ, ફૂલથી પાડ હાલ.
હા.
ચા પાણી પીધા કેતા?
કાકાને ઉઠાડ.
હજી હોય.
કાકાને ઉઠાડ, કાકાને. કાકાને ઉઠાડે ને કાકી ગોતવા જાવી.
કે તૈયાર થાય કે?
હાય જીવા પાપા.
જીવા બાપા તૈયાર થાય. અટાણે ફીટ 12 વાગ્યા ને બધું કામ જો પતી ગયું ને હવે છે ને આ સાણ ને માટી મમ્મીએ પલાળી દીધા હતા સવારે, એટલે હવે આગળ મિક્સ કરી ને એમાં ગાયર કરવાની છે ને આ ગાયર કરી લઉં. ને પૂરા છે ને વરી ગયા. 2-3 દી થયા પપ્પા એકલા એકલા વારતા ને આ જીઓ ભાઈ ટેકો દેવા આવ્યા હતા, તી પૂરા વરી ગયા. એ પાછા હારી ઘડી આમ બેઠા હતા, ચા પાણી પીતા ને હારી ઘડી બેઠા હતા. અને આપણે ઘરના પૂરા વારીએ એટલે છે ને જો મોટા મોટા હોય, બાકી તૈયાર લઈએ એમાં તો કંઈ વરે નહીં. આ પૂરા જો કેવા મોટા મોટા આપણે હોય. તમારે સીવું જો આજ વહેલી આવી ગઈ છે. આજે વહેલી આવી ગઈ કા? હા, તો હવે છે ને ઉપર પછી જવાનું છે હજી ખાઈ પીને. મમ્મી અટાણે હજી બપોરાનું તૈયાર કરે, શાક વઘારે છે ને હું હવે ઓલા પડદાન જે છે ને એમાં જરીક ઇસ્ત્રી ફેરવી નાખું. પહેલાં અહીં ગાયર કરી લઉં, પછી ઇસ્ત્રી ફેરવી નાખું ને પછી ઉપર જાઉં તો લેતા જાઉં. પણ અહીં નીચે બધું ગોઠવાઈ ગયું ને એ સીવું આગળ બતાવશે. હાલ સીવું, ક્યાંથી શરૂઆત કરી બતાવ. હાલ. બધું એ ગોઠવાઈ ગયું ને? હે, અહીંથી જવાનું, એન્ટ્રી કરવાની, પછી આની એન્ટ્રી કરવાની. હા, એ બધું ગોઠવાઈ ગયું કા? થોડું ઘણું તો આગળ જોઈ લીધું હોય છે વિડીયોમાં. ઓય હા, તારી કલર વાળી લાઈટ કા? હા, કેનો રૂમ છે?
એ આપણો રૂમ છે.
આપણો એટલે?
આપણો.
હા,
આપણો
આપણો રૂમ. વાહ, હવે ઓલો રૂમ બતાવે ટીવી વાળો. એમાંય ગોઠવાઈ ગયું ને બધું? હે, જોવો ટીવી વાળો રૂમ અહીં બધું ગોઠવાઈ ગયું કા?
ઈ દાદાનો છે.
ઈ દાદાનો છે કા? ઓહો, આ અમારે દાદાનો રૂમ છે કા? હાલો તો
હવા
પછી આ ટેબલ કેનું છે? હા, આ કેનું છે?
મામા આવે ને મહેમાન.
હા,
મહેમાન હા,
મહેમાન આવે તઈએ ત્યાં બેહાડવા. તી તો આપણે બેહીને ખવાય. તારે એટલે બિસ્કિટ ખાવાસ તો કાજુ બિસ્કિટ અહીં લેતી અમે બેહીને ખાવાસ તારે.
ના અંદર.
ક્યાં અંદર? હા, ત્યાં અહીંયા જ લેતી આવ, તું અહીં ચડીને બેસી જાઉં, તારે હાટું લેતી અમારે.
ના માં.
હા તો હાલો, બીજું કામ.
આપણે આશી કરે.
હા, એન્ટ્રી કરીએ ત્યાંથી.
એ જો આમ થઈને.
ઓય હા, ઈ ફરે ઈ તો ભૂલાઈ ગયું ભાઈ બતાવતા. લે ચાલુ કરું. લાઈટ છે? હા છે છે. ઓય હા, એ તો ભૂલાઈ ગયું તું, લે બતાવતા. એ હાંજે અસલ દેખાય કા?
હા.
લેમ્પ ફરે ને એ હાંજે અસલ દેખાય.
હા, હશે છે ખાય.
છે ને જો શિવુને વેકેશનનો મેસેજ આવી ગયો. હજી આ પગલે જ આગળ મેસેજ આવ્યો, વાંચી લીધો. મમ્મી, કાલથી શિવુને વેકેશન. અઘડી જ મેસેજ વાંચીને હું આવી આવું.
હા.
કાલથી વેકેશન 24 તારીખ સુધી, એક અઠવાડિયાની, એટલે 7 દીનું વેકેશન એમ.
હા, 7 દિન વેકેશન.
કાલ શનિવારથી આવતા શનિ રવિ સુધી.
ખાવાનું.
આ કેવાનું શાક આજ બનાવ્યું? ઓલું બાઈફું હતું, ચણા ને બટેટા ને કા?
હા, ચણા બટેટા છે.
ચણા બટેટા. હાલો ભાઈ.
3 વાગ્યા ને છે ને જો અટાણે સીવું હુતી મોડી મોડી. હું નતું કે મારે ઉપર જાવું. મેં કીધું આજ તને હુવરાવી જ દેવી, હું કે પછી જ જાઉં. આકડી જો રહી રહીને હુતી ને હવે પડદાને ઓસાળિયા ને બધું લઈ લીધું. આકડી જઈ ને ચડાવી દઉં પહેલાં, પછી કબાટ સાફ કરવાનું છે ને પછી બધું ધોવાનું છે. હા, હાલ તો એ ને એને છે ને કલાક જેવું થઈ ગયું ને આવીને પડદા ચડાવી દીધા, ઓસાડ પાથરી દીધો, તકિયા ઓહિકાન કવર ચડાવી દીધા. મમ્મી ઓલો ખૂણો એક સાફ કરવાનો હતો, અહીંયા ખૂણો સાફ કરીને ટેબલ ને એ બધું એ બાજુ કરી નાખ્યું ને હવે બસ ધોવાનું બાકી છે. બાકી આપણો કબાટ એ જો ચમકી ગયો ને મમ્મી ખબર નહીં કઈ બાજુ આયલા.
આ જાય ક્યાં?
જાય ક્યાં? કઈ બાજુ?
આ થેલા છે જો, આ પતંગોના થેલા છે.
ભાવેશભાઈ સામાન.
હા.
ઈ દર વખતે એટલી પતંગ મમ્મી લઈને કે છે ને પાસા વરહે પડી રહી.
હા, પડી રહી. આ હસવાની.
આ તો ખાલી છે, આ બાજુનો તો ખાલી છે.
કઈ છે નહીં, તે ઠાવકો લોહી નાખ્યો.
ને હું છે ને ઓલું સ્ટેન્ડ લેતા ભૂલી ગઈ, એટલે હવે લેવાઈ જતા થાય. બસ આ ધોવાનું કામ કરવું ને આ બે પંખા લુવા, પણ હું વાટ જોઉં કે મમ્મી કે સીવું ઉઠી જાય ને પછી કે લુઈએ, નકર કેમ કે હેઠે મેન સ્વિચ બંધ કરવી જોઈએ ને.
હા, વળી કદાચ શોટ આવે તો પાછો ભીના પોતે લુવો હોય.
હા.
તો એનો ભરોસો ન કરે.
તો આપણે ધોતા થઈએ, પછી જ્યાં સીવું ઉઠશે તે પંખા લુવાનું વાહે રાખી દઈએ.
હા, એક પંખો રાખીએ લુવાનું બાકી.
આ ભૈરો, આ તો બહુ ભૈરો, એના તો બે માં તો આપણે એમ થાય કે પોતું ફેરવી લઈએ તો મનને સમાધાન થઈ
હા, તે એક રહી જાય.
રહી જાય. તે હવે શિવન વાટ, શિવ ઉઠશે ને પછી મેન સ્વિચ હેઠે જ બંધ થાય, નકર એ ઉઠી જાહે. અહીંયા અમે ઉતામળ કરીશું તો એ ઉઠી જાય. પપ્પાને કીધું કે શિવનું ઉઠે તો કહેજો કે દાદીના તાર મમ્મી બે છે ને ઉપર છે. બાકી હવે કંઈક રૂમ જેવું લાગે, કાલ તો આમાં કંઈ ખૂજતું નહોતું. હજી તો જો કે આ ધોઈને આમાં બાકી છે પોતાને કરવાનું. બાકી અમારા ભાવેશભાઈ રૂમે આવશે તો આજ તૈયાર થઈ જશે કા?
હા, હવે તો બસ એ ઓસરી ધોવાની છે ને આ રૂમમાં પોતું કરી નાખીએ ઠાવકું.
એ તો અહીં ધોવું હોય તો હમણાં પાણી હા, બધું થઈ જાહે.
પાણી નીકળશે નથી.
હા રહ્યો, આ આપણું કેવું છે? હા, જો ને, આ માર દેવું એટલે કે પોતા કરવાની જરૂર ના પડે.
હા.
તો આ માર દે પોતા કરવાને, હવે ધોતા જઈએ પેલા હાવેણેથી ને પછી આન્યથી પાણી કાઢી નાખું, એટલે પોતા કરવાની જરૂર ન પડે, થાય વેલા નેવરા.
હા.
તો 5 વાગવા આવ્યા ને અમારે છે ને જો ધોવાનું કામ થઈ ગયું, પાણી કાઢી નાખ્યું, બસ હવે એક પોતા કરવાનું બાકી છે. તા અમારે મેડમજીએ ઉઠીને પૂગી આવ્યા. હા.
આવ્યા હતા.
શું કરવા આવ્યા?
મિનિયો, મિનિયો શું કહેતો હતો? હાલ શિવું, ક્યાં હાલ? ઉપર. તો હવે જાવું ને હેઠે ચા પાણી પીવાનું. હાલો હવે ચા પાણી પીવાનું. લેસન કરે. નથી આવવું તો નીચે? 5 થયા ને છે ને જો આકડી નીચે આવીને ચા પાણી પી લીધા. પછી પપ્પા ગામમાં નીકળ્યા, કેમ કે એ બંધાઈ ગયેલા હતા. અમે જ્યાં સુધી ઉપર હતી ત્યાં શિવનું અહીં ધ્યાન રાખવાનું હતું, હુતી હતી તે બંધાઈ ગયેલા હતા. પછી અમે નીચે આવ્યા એટલે એ ગામમાં નીકળી ગયા ચા પાણી પીને, ને મેં ચા પાણી પીને હવે મમ્મીને ગયા છે નાવા ને મારે નાવા જવું હતી છે ને. પાછો આ ગાયરમાં છે ને બીજો હાથ એટલામાં મારી દીધો, કેટલું કે એટલા આસી આસી હતી, ઓલી બાજુ જરીક ઘાટેરી હતી એટલે એટલા આસી આસી હતી, બ્લોક દેખાતી હતી એટલે ગાયરમાં બીજો હાથ મારી દીધો. હવે કાલનો દી હુકાહે ને તો અસલ હુકાઈ જાહે, પછી જરીક હરખું વારી નાખીશું એટલે કાંકરિયું નીકળી જાય. પછી અહીંયા રંગોળી કરશું ને શિવ. અમારે હાલે છે નાસ્તો. આ મિનિયું છે ને એ ઘતડીને શિવ વેફર ખાય તો પૂગી આવે, નકર ના આવે.
નહીં.
હા, નકર આવે નહીં. દે ને વેફર નાખ, નાખ વેફર. જો, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે. જો. હા, તો હવે મમ્મી છે ને નાઈને આવે ને ત્યાં સુધીમાં હું સવારે ઓલા ગોદડા ને ધૂહું ને ઓસાડ ને જે ધોયા છે ને એ હકેલી લઉં, કેમ કે હવે ભૂરને તડકો ને ઠાવકા હતા જ એટલે હુકાઈ જાય. બાકી હજી કામ તો છે ને હાંજ સુધી હજી નહીં ડૂકે, આડાઅવરું આડાઅવરું બધુંય મૂકવા મેલવાનું, મૂકવા મેલવાનું ચાલુ જ રહે. અટાણ જો પપ્પા એ છે ને આ ઓલું ગાયનું ઢારિયું હતું ને એન માથેથી ઓલું, કેમ કે હમણાં ઓલું માંડવીને ભેરી કરશું એટલે ગુંગળ જોહે તે હકેલી લીધું ને હવે વાહડાને કહેતા હતા કે બેક દીક પછી કે ઉતારી લે હું.
ને આને બાંધી દીધા અંદર અટાણ. કેમ કે હાંજે જરીક ટાઈટનો સમકાર હોય એટલે આને અંદર બાંધી દીધા. હાલો, લઈ લ્યો, ઉપાડો ઉપાડો. આગળ જો આવ્યા ભાવેશભાઈ. મેં કીધું કેમ મોડા છે મોડા છે એમ સીવું કરતી હતી. તાતા એ કે સીવું કે પતાકા લેવા ગયા ઈ છે કે પતાકા લેવા. તો હાઈ છે નહીં તો લઈને આવ્યા. લે હવે સીવું સીવું ખોલશે. કેમ રાખું એમ? એ ઊભી રાખ, ખોલ દઉં પેલા, પછી તું કાઢ એમાં હું શું છે ઈ, હો?
આઈ ગયા.
હે?
હા, પતાકા તો તો નહીં.
તાર પપ્પા કહેતા હતા કે શિવ લેવા કે નથી લેવા? શું કહેતા હતા?
લેવા.
પછી શિવ કે લેવા, હા? લે, છોડી દીધું. હવે કાઢ એમાંથી કેટલા છે ને કયા કયા છે જોઈ લે. ઓલું મિન્યુ ડિસ્કો કરે, જોઈ લે, જોઈ લે, મિન્યુ ડિસ્કો કરે હતી. ખંચવાર આવે છે. સૌથી પહેલા આ શું છે? હૈસે જી હોય. હાલો, હૈસે ફુવારા. હાલ, હું તને દેતી જાઉં. જો, આમાં છે ફૂલકણી. હા, આ છે ભાઈ બિલ. હા, પછી આમાં શું હશે? પોપ પોપ. આ તો આ તારા ને દાદીને ફેવરેટ આવી ગયા. પોપ પોપ ઘા કરવાના. તારા ને દાદીના ફેવરેટ છે ને, આવી ગયા. હા, એ આ છે ફુવારા લાગે છે.
ફુવારા હોય.
આમાં ઈ છે ઘરઘંટી. આમાં છે ફૂલકણી. પછી આમાં ઈ છે ફૂલકણી. આ તો ફૂલકણી કરી કરીને થાકી જવાના છે. પછી આમાં ફુવારા. ઓલામાં લાડવા છે, આમાં લાડવા છે, ઓમાં ફુવારા. પછી આમાં ઓહો, વાહ વાહ, ફૂલકણી. પછી આ તો ઓલી ઘરઘંટી, ઓલી ડિઝાઇન વાળી લાગે છે. તને ગમે આ બધું આવું? તું જોવે બધું આ? આમાં કે કઈ છે. હજી હા, એ ઘરઘંટી છે. પછી આ હોનાહરી, આ તને ગમે હોનાહરી. ને આ ઘરઘંટી. એટલા છે ભાઈ, એટલા છે. કેટલા?
છે.
જો જો હમણાં. શિવ, તારો આપણે ફોટો પાડ્યો, ફોટો કેમાં મૂકવાનો હોય?
ઇન્સ્ટામાં.
ઇન્સ્ટામાં સ્ટોરીમાં કે શિવ એટલા બધા ફટાકડા લઈ લીધા એમ.
હા.
તમે ફટાકડાની ખરીદી કરી કે નથી કરી? શિવે કરી લીધી?
અમે
કે જો કોમેન્ટમાં. હા, શિવે કેટલા ફટાકડા લીધા ને કેવા કેવા લીધા?
ક્યાં?
આ વખતે છે ને મને એમ છે કે રોકેટ ને હુતરી બોમ્બ ને ફટાકડા ને એવું ફૂટે એવું છે ને કે એ લીધું નથી, કેમ કે આપણે આખી મોહેમ હજી ખેતરમાં છે ને આ સારના પૂરાય વરી ગયા, એટલે બધું હજી ખેતરમાં ફેલ ફગાર પડ્યું, એટલે ફૂટે એવું કંઈ નથી લીધું. જે ન્યા ન્યા વસ્તુ થાય એવું લીધું ને એ આમ ડેલા ઢારા કરવા જાઉં તો એ થાય, એટલામાં કંઈ થાય નહીં, કેમ કે આપણે એ પેલા બધું જોવું પડે, સાચવવાનું હોય. બાકી લઈ આવ્યા તો ખરી ને, કે પપ્પા તો ના જ પાડતા થઈ કે લેતા નહીં હોય કે, પણ લઈ આવ્યા તો ખરી. કા મને બીક લાગે હો, જોજે હમણાં ઘા કરશે એ. હા હા, કરજો એ, મને તો બીક લાગે હો. એ એ એ જોજો હમણાં એ કર્યો ઘા. મને બીક લાગે, તને ક્યાં લાગે? તે તો પટાપટી કરી લીધી. જોવા દે જોઈએ, મને જ જોવા દે. આમ વહી જાઉં એકાદો દે. લે લે. એ એ મમ્મી, તમારા ફેવરેટ આવી ગયા. તમારા ને શિવના ફેવરેટ કયા છે? આ શિવ કરે ઈ જ ને લહણિયા. આમ જો, પણ આમ જો, તમારા ને શિવ હાટું તો આખું પેકેટ આવ્યું. કે દાદી જોયું, મમ્મીને ઈવા ગમે. હવે મમ્મીને શિવ ટાઈમ પાસ કર્યા રાખશે.
હા, ઓલા વખતે બે બોક્સ લીધા હતા, વધી પડ્યા હતા કા?
વધી પડ્યા હતા, પણ આ વખતે કરણ હાવ એમ કહેતા હતા ઈ કે ભાવેશી કઈ લેતો જ નહીં કે. પછી મેં કીધું ઈ દાદી દીકરીની ફેવરેટ છે, હું કે ઈ તો પેલા લે તઈ થાહે. પછી ભાવેશભાઈ એક પેકેટ
અમારે જો મોટા તો ન ફોડવા હોય.
મોટા તી આ વખતે તો મોટા તો ક્યાં લીધા છે જ?
હા.
ભાવેશભાઈએ કેમ ભાઈ નથી લીધા મોટા?
આપણે ક્યાં, આપણે લેવા જ નતા ને કઈ.
આપણે હુતરી બોમ્બ ને એ તો કઈ લીધું જ નથી. હુતરી બોમ્બ પછી ઓલું આપણે આ ફટાકડા ને રોકેટ.
આપણે છે ને હવે હમણાં હું ખાઈ લઉં, પછી દેખાડતા જાય ને વાત કરતા જઈએ.
તો તો વિડીયો માર લાંબો થઈ ગયા.
હા.
તો
અને એવું હતું કે આપણે હે ને ફટાકિયા લેવા જ નતા. આ બધું પડ્યું ને એટલે હરગી જવાની બીક રહી ને.
મોહેમ મોહેમ બધી તો આ બધુંય ખેતરમાં મોહેમ પડી છે હજી, આખી ફેલ ફગાર બધું પડ્યું છે.
એટલે જો ફોડવાના નથી લીધા, પછી ઓલા રોકેટિયા ને સ્કાય શોટ ને એવું બધું કઈ લીધું જ નથી. ફુવારા ને ઘરઘંટી ને નાનિયા થાય ને એવું જ લીધું.
આ તો એમ ન થાય કે હાવ દિવાળી એમને એમ ગઈ એટલે.
લેવામાં કઈ વાંધો ન, પણ જો એ માંડવી પડી, સાર હામટી પડી, એ હાટું નથી લીધા.
ઈ હાટું.
ઓલી પેલા આપણે કોથરો ભરીને લઈ
કોથરો ભરીને લઈ આવ્યા તો કેટલા દી ફળ્યા હતા.
આપણે હે તો જાજા પણ
સે તો જાજા, પણ ટૂંકમાં આઘા જઈને ફૂટે એવા નથી ઈ તો ઠીક બધું, પણ તમારો રૂમ આજ તો બરાબર થઈ ગયો ને?
એવું કઈ લીધું જ નથી. હા, હવે રેડી હો.
હવે અમારું કામ પૈતું, અમારું કામ પૈતું. હવે અમારે ઘરની સાફ સફાઈ હવે પૂરી થઈ ગઈ. એક રહોડું બાકી છે. બાકી આ ઘરની, એવડા ઘરની સાફ સફાઈ છે ને પૂરી થઈ ગઈ. પાંચક દીથિયાની હાલતી હતી. તો શું હવે બધાને બાય કરી દે. બીજું શું કહેવાનું હોય?
કરજો, સબસ્ક્રાઇબ કરજો, કરજો,
કોમેન્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, એમ સીવું કહે છે.
કેવા છે લાઈકમાં.
હા, કેવા છે એ કહેજો ને ખાઈને હુઈ જાજો પછી.
કે પૂજાજો.